આખરે વડાલી આવી પહોંચી સીઆઈડી. બીઝેડ કૌભાંડ અંગે સીઆઈડીએ નિવૃત્ત શિક્ષકનું નિવેદન લીધું. વિવાઈ પાટિયાના નિવૃત્ત શિક્ષક બીઝેડ એજન્ટ વિરુદ્ધ સીઆઈડી રજૂઆત કરી હતી અને નિવેદન લેવામાં આવ્યું હતું. પુરાવા સાથે એજન્ટ વિરુદ્ધ સીઆઈડીને રજૂઆત કરતા નિવેદન લેવામાં આવ્યું. ભૂપેન્દ્ર ઝાલાના કૌભાંડો પરથી પડદો ઉચકાયા ઉઠ્યા છે, ત્યારે અનેક એજન્ટોની સળવણી હોવાનું બહાર આવ્યું છે. ત્યારે નિવૃત્ત શિક્ષક અને વડાલી તાલુકા વિવાઈ પાટિયાના પાસે રહેતા તથા વકીલાતની પ્રેક્ટિસ કરતા રહીશ એ સીઆઈડી ક્રાઇમને લેખિત રજૂઆત કરી લાંબડિયા ખાતે આશ્રમ શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવતા અને બીઝેડના એજન્ટ વિરુદ્ધ કેટલાક પુરાવા સાથે રજૂઆત કરતા સાબરકાંઠા જિલ્લાના શિક્ષક આલમમાં ચકચાર મચી જવા પામી છે. આ અંગે નિવૃત્ત શિક્ષક ચૌહાણ કમલેશભાઈ મણીલાલે નોંધાવેલી ફરિયાદમાં સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે નિવેદન લેવામાં આવ્યું હતું. તે હવે જ્યારે સીઆઈડી ક્રાઇમ સમક્ષ નિવેદન લેવામાં આવ્યું છે, ત્યારે સીઆઈડી આગામી દિવસો તપાસનો રેલો સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા શહેર અને તાલુકા અને શાળામાં પહોંચે તો નવાઈ પામવા જેવું નથી. Bureau report, Chandrashekhar Bhavsar, Khedbrahma.